થરાદના કિયાલ-લવાણા રોડ પર રાત્રે સરપંચના ખેતરમાં કાર પલટી ગઈ હતી. જો કે એરબેગ ખુલતા મુસાફરોનો બચાવ થયો હતો. રોડના વળાંકમાં સાઇનબોર્ડ ન હોવાથી આ સ્થળે ત્રીજો અકસ્માત થયો છે. રાજસ્થાનથી કિયાળ ગામે જાગરણ માટે આવેલા લોકો મંગળવારે રાત્રે કારમાં જઈ રહ્યા હતા, ત્યારે કિયાલ લવાણા રોડ નજીક સરપંચના ખેતરમાં કાર પલટી ગઈ હતી. જો કે કારની એરબેગ ખુલી જતા મુસાફરોનો બચાવ થયો હતો. આ બાબતે સરપંચ હાજીજી ઠાકોરે જણાવ્યું હતું કે રોડ નિર્માણ દરમિયાન જ્યાં સુરક્ષા દિવાલની આવશ્યકતા છે ત્યાં નિર્માણ કર્યું નથી. એક જ ગામમાં અમુક વિસ્તારમાં દિવાલો બનાવવામાં આવી છે. રોડ પર અનેક વળાંકો હોવા છતાં કોઈપણ સ્થળે દિશા સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા નથી. આ સ્થળે અકસ્માતનો ત્રીજો બનાવ બન્યો છે.
દિવાલો લવણાથી થરાને લવણાના સદથી પેલી બાજુ બધી દિવાલો બનાવી છે. એક પણ આ કિયાલની સેમમાં દિવાલ બનાવી નથી આ રોડ ખાતાવાળે. આ રોડ ખાતાવાળા શું કરે છે? કેમ ભાઈ આવો ભેદભાવ રાખે છે? હું તો કહું કે તમને અનુકૂળ આવે આપના હું બતાવું છું. હવે તમને હાલ એના માટે કે આ ભાઈનું કોણ થાય છે, પછી કોઈ થઈ તો નુકસાન થશે તો
એનો જવાબદાર કોણ સાહેબ?
આના રહેશે રોડ ખાતું જવાબદાર રહેશે. અમે કોઈ જવાબદાર નથી રહેવાના, રોડ ખાતાવાળા જવાબદાર રહેવાના છે. અને હું એના માટે આ વીડિયો બનાવી અને આપ અત્યારે મોકલું છું. તીસરો બનાવ બન્યો છે. આ ગાડી રાતે પલટી ગાધી છે. નાની નાની છોકરીઓ હતી, દીકરીઓ ભેગી હતી. આ તો ઘણો બનાવ પેલો થવાનું હતું પણ છોકરીઓ બસી ગઈ છે. અને ભાઈ રોડ ખાતાવાળાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે જેટલા વળોક હોય ને એટલામાં બોર્ડ મારો ભાઈ. અને આ તીસરી ગાડી ઓણા વળોકમાં પલટી મારી ગઈ છે ગાડી. કોઈ પણ આ રસ્તાનું હજી આ તંત્રએ કોઈ હજી આનું નિરીક્ષણ જ નથી કર્યું. રોડ પૂરો ચાકે કે અમે બેરિકેડ મારા બોર્ડ મારી દયા કે હા કે ના કે કોઈ નહીં. અને એવું કામ કર્યું છે આ રોડનું કે આટલા દાડા મારે મેદાનમાં નહોતું આવવાનું, પણ હવે મેદાનમાં આવ્યો છું. કિયાલ સરપંચ ઠાકોર આઝાદી ભીગાથી અને આ સખત વિરોધ કરું છું કે ક્યાંય પણ અહીં દિવાલ કરી નથી. અને સીધો બસ લવણા ઉપર જ આખો વરસાદ વરે છે, તે લવણા આખી દિવાલો કરી છે રોડના સાઈડમાં. હું ચોય એ પ્રમાણે કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હવે કોઈ એક્સિડન્ટ થશે અથવા ગાડી આવી જોઈ લો. અને ગાડી જોવા વળાંકમાં કેટલા વળાંક છે, એના માટે તાત્કાલિક રોડ ખાતું આવે અને રોડ ખાતામાં જેટલા વળાંક છે ત્યાં બધા વળાંકના બોર્ડ મારે. આ એટલે કે કોઈ હવે આ અમે અમારા હાલ ક્યાં
સાહેબ, આના માટે લેખિત અરજી તમે ક્યારે આપી શકશો?
લિખિત અરજી મેં એમ નથી આપી કે લિખિત અરજીમાં કે એને ખબર છે કે એને ફરજ આવે છે ફરજમાં કે ભાઈ બોર્ડ મારવાના છે, એટલે કેમ એને બોર્ડ હજી ઉતી નથી મારે? એ અમારે અરજી આલીને બોર્ડ મરાવવાના. એને કઈ ખબર નથી કે ભાઈ જે વળોક હોય એને અમારે બોર્ડ મારવાના. એટલે હવે હાલ તંત્રને જોણ કરું છું અને હાલ અમે ટીવીમાં બધે મીડિયાવાળાને બે હાથ જોડીને કહેવાનું કે તમે તારા ફૂલ ચગાવો અને હાલ પડે.
તો આ પગલે તમે કયા ગ્રામ પંચાયત એક્શન ક્યારે લેશો?
હાલ અત્યારે હાલ હું ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું અને હું પણ લિખિતમાં અરજી આપવાનો છું કે ભાઈ આ રોડ ખાતું જવાબદાર રહેશે, જેટલું નુકસાન આ રોડે થશે એટલું. ચોય પણ આની સુવિધા કરેલ નથી. હાલ એટલી કટાઈઓ ને એટલા વળોક મારેલા છે ને, આ તીસરી ગાડી પલટી મારી ગઈ છે. હું આ તીસરી ગાડી પલટી મારી છે, બરાબર.